હેલો દોસ્તો, ભાંગડા બોટમાં સ્વાગત છે. તો કેમ છો? મજામાં ને? તો જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. તો આજે શું છે?
રામનવમી.
તો આજે છે ને જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજે છે રામનવમી, એટલે તો જો આમ આ ભાઈબંધ છે, એ ભાઈબંધ નથી આવવાનો, અમે બે જવાના છે પાલખીમાં. તો કન્ટિન્યુ. તો હલો, પાલખીમાં જવું ને મંદિર? હા.
હા, રેડી હો.
તો ઝંડો કેમ છે ભાઈ? કમેન્ટ કરી દેજો ઝંડાનું. હે મંદિર, ત્યાં જઈને શું કરવાનું?
ડાન્સ કરશી ગાડીમાં.
હાલો તો કન્ટિન્યુ. અને એક વસ્તુ તો બીજી, આ ગાડીઓ આપણી કેમ ચમકાવી દીધી આપણે. તો કન્ટિન્યુ. બે ભાઈઓ થઈ ગયા જો રેડી હો. સામને હવે પાલખીનું છે, તો કન્ટિન્યુ કા.
જય શ્રી રામ.
આજે તો રામ લીલા હતી, એટલે તો ફૂલ થઈને ડાન્સ કર્યો છે પાલખીમાં. છેક સુધી મજા આવવાની છે, વિડીયોમાં બન્યા રહેજો. ઓ માણસ તો જોરદાર, આટલું બધું પોલીસવાળા, આટલા બધા તલવારો ને ઓહો. આપણે પછી ડિસ્ટા કરો, આપણે રહી ખરી, આપણે તો આપણે ડિસ્ટા કરશે હો હમણાં. ઓહો, જો તો કેટલા જણા ડિસ્ટા કરે. આપણે ના કરીએ એવું કંઈ બને? હાલો આપણે કરી નાખ્યા. આટલા બધા ડિસ્ટા કરો. બાકી તો જુઓ તો ખરી તમે, કેટલું માણસ હતું ખાલી. એકી નામ હોય, જય શ્રી રામ, જય શ્રી રામ બોલેગા ભારત બચ્ચા, એમાં ગીત વાળ્યો બાકી. અને માણસ તો જુઓ તમે.
ટ્રાફિક બહુ હતું કે પછી આવતા રહ્યા અમે ઘરે જવાનો હતો, ફોન આવી ગયો તો કા હમ?
હાજી, અમાર ઘર આગળ હવે આવશે.
તો કન્ટિન્યુ ગાડીઓ પાછી અહીંયા રાખી દીધી. ફાઇનલી અમે પાછા આવી ગયા છે. આરવ અહીંયા આવવાનો, પાછા અમે પાલખીમાં જવાના છે. તો આ જઈને નથી કરાવવા જાવો.
હલો બોલ.
આ ના પણ, ના પણ નથી આવ્યો. આ પાલખીમાં હાલ. હા, હાલો, પાંચ જણા થઈ ગયા ના, ત્રણ ને બે પાંચ થઈ જાય. અમે બેટા પેલાથી, એટલે પેલાથી બેટા.
આ બેસ્ટ ફ્રેન્ડ નથી.
આ નથી આવતો જો.
આવું છું.
હે, ક્યાં આવો છો? હે, ક્યાં આવો છો?
એ ભાઈ જોતા આવી.
ત્યાં દુબઈ જઈશ? જવા દે ને દુબઈ. એ એ
આ ટાઈમ વેસ્ટ ન કરો.
તો કન્ટિન્યુ. એટલે તારે શું
છે ભાઈ બધું?
બંગલો નથી હો તારે, ખાલી મોટો લઈને ધોઈ આવો છો. ખાલી 5 લાખ રૂપિયાની મોટો લઈને ધોઈ આવો, ખાલી 5 લાખ રૂપિયા. મારું ઘર જોયું કેટલાનું ખબર છે? અરે 74 લાખ નું તારું ઘર વહી જાય ને ત્યારે આવું ને તારે 74.
તારા દાસ.
તારું આ આવે, આ તાર બૂટે 10 રૂપિયા ના લાગે, આ ચંપલ આવે 300 રૂપિયા.
આ હજારના બૂટ છે.
આ જવા દે જવા. ચેન પહેર્યો એ ખોતો એ 10 રૂપિયા વાળો.
પહેર્યો જ નથી તારા જેવા.
તારા જેવા હું હવે ખડુરિયા.
એવું નથી લેવાનો. આપણે બે ભેગા.
અરે તો હાલ. બસ.
બ્લોગમાં આવીએ. આ જો આપણો છે ભાઈબંધ. આ દાડા લે. પણ દાદા ક્યાં જવું છે? એના મિત્રો અમે ભેગા થયા.
હવે કાંઈ બોલવાનું નથી કરવાનું. આમ તો જો ફટાકડા ફોડે જો, બાકી ફટાકડા ફોડ્યો. આને તો હું કઈ તું બાકી પબ્લિક બોલતી હોય પેરું. ફોટો બોટો અહીં ને બોલે. આવી જાય છે ઘરે, કેમ કે હવે બહુ થાકી જાય છે. કેટલા વાગ્યા કહું?
પગ દુખે છે ભગવાન, પગ દુખે.
8 વાગ્યા, 8. એવા રાખે.
3 વાગ્યાના ગયા તા.
ના, 4 4 4થી 8.
ચાર ચાર.
અરે પછી હવે વિડીયો એન્ડ કરીએ. વિડીયોને ગમતો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરજો.
બાબા.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. અને પછી ચાર્જિંગ નહોતું ને એટલે વિડીયો બનાવ્યો નહોતો. કા મંદિર
યે ગાઈસ, અભી નીંદર આવે છે, એમ થાય છે આ ભગવા ઓઢીને પી જવા.
ઝપટ માર દે, ઝપટ માર.